તમે દીપડો જોયો હમણાં?
હા સર, ગાડી.
કઈ બાજુ જોયો?
એટલે ઝાડવું છે ને, પીપર છે નાચ.
પછી ક્યાં ગયો?
બધી અંદર એમને વયો ગયો.
હમણાં જ જોયો તમે?
હા, છોકરા બધા હતા બી.
એમ?
નાના બચ્ચા હતા, બાઈ હતા.
પછી અંદર વયો ગયો?
પછી અંદર વયો ગયો.
દીવમાં ફરી દીપડો દેખાતા ભયનો માહોલ. દીવ ફુદમ રોડ ઉપર સવારે સવા સાત વાગ્યે દીપડો ગેલેક્સી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની સામે દેખાતા ફરી દીવમાં ડર જેવો માહોલ સર્જાયો છે. વાત એવી છે કે વાલીઓ તેના બાળકોને ગેલેક્સી સ્કૂલમાં મૂકવા આવતા હતા, ત્યારે ત્રણ વ્યક્તિઓએ સવારે સવા સાત વાગ્યે દીપડો સ્કૂલની સામે દેખાયો અને તે સામેના ભાગમાં જંગલ જેવા વિસ્તારમાં જતો દેખાયો, જેથી ત્યાં હાજર રહેલ દીવના અગ્રણી વેપારી શ્રી દેવેનભાઈ વ્યાસે વન વિભાગને જાણ કરી. વનકર્મી સ્થળ ઉપર આવી અને જેણે દીપડો જોયો તેની પૂછપરછ કરી. આ દીપડો નજરે પડતા ગેલેક્સી સ્કૂલના સંચાલકો સતર્ક બનેલ છે અને વાલીઓને પણ સતર્ક રહેવા ખાસ અનુરોધ છે.
હા, મેં જોયું હતું.
કેટલા વાગે જોયું હતું?
બસ સાત ને વીસ જેવું થયું હતું. સાત ને પંદરે ઘરેથી હું છોકરાઓને ગેલેક્સી સ્કૂલમાં ભણે જ ને તો અહીંયા મૂકવા આવી હતી, તો એ એક ભાઈ અહીંયા અમારી આગળ આગળ ટુ વ્હીલ લઈને આવતા હતા, તો એના અહીંયા ઊભીને જોતા હતા, તો મને કે બેન દીપડો. મેં કીધું કઈ જગ્યાએ? કે બેન અહીંયા છે. પછી જોયો તો એ રીતના એમ અંદર આમ સૈરો. છોકરા હું મૂકવા જતી હતી અહીંયા સ્કૂલમાં.
શરીર પર ટપકા હતા એવું કઈ?
હા, પટ્ટાવાળો હતો.
પટ્ટાવાળો.
હા.
પટ્ટાવાળો હતો કે ટપકાવાળો?
પટ્ટાવાળો, પટ્ટાવાળો.
પટ્ટાવાળો.
હા, પટ્ટાવાળો.
પટ્ટાવાળું જે દીપડો હોય ને, જે દીપડો કે લેપડ, એ એ ટપકાવાળો હોય.
હા. એટલે આમ કે ને કે આપણે ઓલા વાઘ કેવો આવે એમ પટ્ટા, હા, એવો હતો.
હા, હા, વાઘ. પટ્ટાવાળો.
હા, પટ્ટાવાળો વાઘ.
પૂંછડી કઈ નજરમાં આવી હતી તમારે?
ના, એટલું બધી તો અમને પૂંછડી તો છે ને, પણ એનું આમ મોઢું ને અડધું શરીર જોઈએ એમ ઓલા પીપળાના ડાળામાં એમ.
હા,
ને બીજું કોઈ જોવામાં તમારી સાથે બીજું કોઈ હતું?
મારા સાથે એક આપણે નવીનભાઈ છે ને ફેક્ટરી વાળા, એના માણસ બી અહીંયાથી એના જ મને બતાવ્યો.
હા
એ કે બેન દીપડો, હું ચાલતી ચાલતી મારા છોકરાઓને મૂકવા આવતી હતી સ્કૂલમાં, એના જ મને બતાવ્યો.
હા હા બોલે ભાઈ, લાઈવ લાઈવ જોઈએ છે અને આઈસ ફેક્ટરીમાં કામ કરે.
હા, એના લાઈવ જોયો, પછી મને બતાવ્યો, મેં બી જોયો એમ.
બરોબર.
આઈસ ફેક્ટરી છે ને એ લોકોના માણસ.
એ ગયા ફેક્ટરી ગયા છે માણસો.
એ કેવા ગયા
ઈ ભાઈ તો
હા,
માણસોને કે ભાઈ અહીંયા જરીક વેમ રાખજો, દીપડો અહીં છે, કારણ કે અહીંયા કાયદે જોયો તો એ તો કેવા જવાનો જ છે.
એમ કે જોયો તો એમ કે કે માણસને, હા, એમને જોયો પેલા ને પછી એના મને બતાવ્યો, કેમ કે બીજું અહીંયા કોઈ હતું નહીં, મેં પાછળ પાછળ એના છોકરા મૂકવા માટે
એમણે જોયેલો છે ને પેલા, એમણે જોયેલો છે
પછી ઓલા ભાઈ આવ્યા, મોહનભાઈ.
આવતી હતી.
મોહનભાઈ.
હા.
હા, પછી આ બધા ભાઈ, હા, અમે અહીંયા આગળ જ રહીએ ફુદમ, એટલે અહીંયાથી અહીંયા ખાલી પાંચ મિનિટ થાય આવતા માટે સ્કૂલે, એટલે હું ચાલીને મૂકવા આવું છોકરાઓને.
તમારું રહેવાનું આ ગામમાં જ છે? હા. સાડા સાત થી પહેલા જોયો, બરોબર.
હા, સાડા સાત થી પેલા.
એટલે પટ્ટા વાળો કોઈ બી જાનવર હોય ને તો ટપકા વાળો હોય એ દીપડો હોય ને પટ્ટા વાળું હોય ને તો એ વાઘ હોય કા હાયના હોય.
હા,
વાઘ તો આપણા વિસ્તારમાં છે નહીં.
નહીં નહીં, કાયદેસર આમ દેખાયો એમ, એટલે તો અમે પેલા મેક શ્યોર કર્યું કે કૂતરો તો નથી ને એમ પૂછ્યું બે ભાઈને કે કૂતરો તો નથી, ન કે નહીં બેન દીપડો છે.
ઠીક છે.
ઝરખ નતું ને એમ કહેવાનું.
નહીં નહીં નહીં, એ બી જોયું, એ તો આપણે હવે અહીંના રહેવાસી હોય એટલે આપણને ખબર જ હોય.
ના, એ તો આપણને ખબર જ હોય ને. હા, ઝરખ ને તો ખબર જ હોય. ઝરખ તો ન જ હોય, અને એવડું મોટો તો ઝરખ હોય
નહીં નહીં નહીં,
જરાક તો
નહીં,
હા,
એવડો હોય, જરાક વર્તાય જાય ને.
હોય પણ
વર્તાય જ છે એ તો જરાક તો.
દીપડો અહીં મહેશ દેખો. હા, આપણો મહેશ એ દીવ ગયો મેં મતલબ.
એટલે કેટલા તો મારા ખ્યાલથી દેખાય. હવે આમાં પાછા પાંદડા જેટલા છે એટલે.